માલગઢ ખાતે દેવાભારતી ઉમરા ભારતી મહારાજના ત્યાં ગુરુપૂર્ણિમાની ઉજવણી કરાઈ. ગુરુ પૂર્ણિમા પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ. ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવો મહેશ્વર, ગુરુ વિના ગયા નહીં તેવું કહેવામાં આવે છે. ડીસા તાલુકાના માલગઢ મોટી ઢાણી ભીલડી હાઈવે ફાર્મ હાઉસ પર રહેતા દેવાભારતી ઉમરા ભારતી ભીખા ભારતી ઉમરા ભારતીના ફાર્મ હાઉસ ખાતે ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. અષાઢ સુદ પૂનમના દિવસે ગુરુપૂર્ણિમાના તહેવારની ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે દેવા ભારતી ઉમરા ભારતીના ફાર્મ હાઉસ ખાતે ગુરુપૂર્ણિમા નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. ગુરુજીના શિષ્યો દ્વારા ગુરુજીનું કંકુ તિલક કરી ફૂલહાર સાલ ઓઢાડી ગુરુજીનું સન્માન કરવામાં આવ્યું હતું. ગુરુજી દ્વારા શિષ્યોને આશીર્વાદ આપવામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં ગુરુજીના શિષ્યો ગુરુજીના પૂજન માટે પધાર્યા હતા અને ગુરુજી દ્વારા આવેલ શિષ્યોને સમૂહમાં ભોજન પ્રસાદ પીરસાયો હતો. અહેવાલ દરગાજી સુદેશા, બનાસકાંઠા.